નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલની જેમ જ મિત્રો ખાસ કરીને વરસાદે જમાવટ લીધી છે. પરમ દિવસે પણ જ્યાં વિસ્તારમાં વરસાદ પડ્યો હતો, ગઈકાલે પણ ત્યાં વરસાદ પડ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને નવસારી, વલસાડ, ડાંગની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો. સુરતમાં પણ સારો વરસાદ જોવા મળ્યો. આ સિવાય ભાવનગરની અંદર ખાસ કરીને ખૂબ જ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળ્યો. જેસર છે, તાલા, ખાસ કરીને તળાજા છે, પાલીતાણા છે, બગદાણાનો વિસ્તાર છે, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો. નદીઓની અંદર પૂર આવ્યા, વાવણી લાયક સારો વરસાદ જોવા મળ્યો. આ સિવાય ખાસ કરીને જોઈ શકો છો મોરબી વિસ્તાર છે, હળવદ અને લાસ્ટની અંદર મિત્રો અમદાવાદની અંદર પણ વરસાદ પડવાના અહેવાલ છે. આ સિવાય રાપર શહેરની અંદર ભારે ગરમીના બફારા બાદ મિત્રો ખાસ કરીને વરસાદ પડતા લોકોને ટાઢક અનુભવે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે હવેથી મિત્રો આજથી વરસાદનું જોર ઘટશે અને તેજ પવન મિત્રો ફૂંકાશે. 100 ખાસ કરીને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેજ પવન ફૂંકાશે અને આ તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને આપણે વરસાદની શક્યતા નહીવત કરી શકાય. પરંતુ જો કે આ તેજ પવન છે એ ખાસ કરીને વરસાદને ખેંચી લાવશે. તેજ પવન જેવો શાંત પડશે, ગુજરાતની અંદર વાવણી લાયક ભૂક્કા કાઢી નાખે, નદીઓની અંદર પૂર આવે, નદીઓ ગાંડી થાય તેવો વરસાદ આવશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે, ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે, વિધિવત વરસાદ એટલે કે વાવણી ક્યારે થશે, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ હવે આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, જેની અંદર જ્યાં જ્યાં વરસાદ પડ્યા હોય તેના વિડીયો મૂકવામાં આવે છે અને ખાસ કરીને આજે ક્યાં વરસાદ હોય તેની ઇમેજ મૂકી અને વરસાદનું એલર્ટ આપવામાં આવે છે. તો હજુ તમે જોડાયેલા ન હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી ફેસબુક ખોલી અને ખાસ કરીને લાઇક અથવા ફોલો બટન દબાવી અમારી સાથે જોડાયેલા રહેજો. તો આજના દિવસની પહેલાં વાત કરીએ તો અહીંયા મિત્રો પહેલાં આપણે વાત કરી દઈએ તેજ પવન. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો તારીખ 19 તારીખ પછી ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છ છે તેમજ મિત્રો જે વિસ્તારો છે એની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાવાના છે. 19 તારીખે 62 કિલોમીટર અને 20 તારીખની અંદર તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં 70 કિલોમીટરની ઝડપે 70 71, અહીંયા તમે જોઈ શકો ગાંધીનગર, ગાંધીધામ 71, ભુજ 70, નલિયા 64. તો કચ્છની અંદર ખાસ કરીને ખૂબ જ તેજ પવન છે. આ સિવાય સમગ્ર સૌરાષ્ટ્રનું જોઈ શકો છો ઉના, જુનાગઢ, રાજકોટ, જામનગર, પોરબંદરની અંદર 60 કિલોમીટરની ઝડપે પવન છે એ ફૂંકાણ, એટલે કે તેજ પવનને કારણે આગામી સમયની અંદર મિત્રો વરસાદની ખેંચ થશે. કારણ કે જ્યારે જ્યારે તેજ પવન ફૂંકાતો હોય છે ત્યારે મિત્રો વરસાદ છે જોવા મળતો નથી, કારણ કે વરસાદ આવવા માટે આદર થવો જોઈએ, એટલે કે આદર એટલે કે ભારે ગરમી, પવન પડવો જોઈએ ત્યારે જ મિત્રો વરસાદની આપણને શક્યતા ગણાય. અને ત્યાર પછી તમે જોઈ શકો છો 23 તારીખથી પવન એકદમ પડી જશે અને વરસાદની મોટી આગાહી. તો આજના વિડીયોની અંદર ખાસ કરીને આગામી 10 દિવસની ફોરકાસ્ટની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો 10 તારીખ સુધીની અંદર સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો દરિયાકાંઠાના ભાગોની અંદર સારામાં સારી વાવણી થશે. આપણે ખાસ કરીને દર વખતે વિડીયોમાં કહેતા આવ્યા છીએ કે જેવું આદ્રા નક્ષત્ર બેસે તેવું જ ચોમાસું એક્ટિવ થઈ જશે અને ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો મિત્રો, આજે છે તારીખ 15 અને 15 તારીખના મેપ પ્રમાણે જોઈ શકો છો તો ગઈકાલની જેમ આજે પણ ગુજરાતના વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. જોકે ગઈકાલ કરતાં આજે થોડુંક મોડું રહી શકે છે. આજે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તેમજ ભાવનગર જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, તેમજ અમદાવાદના વિસ્તારો છે, રાજકોટના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. 16 તારીખથી મિત્રો સિસ્ટમ થોડીક નબળી પડતા ખાસ કરીને ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટું જોવા મળી શકે છે. 17 તારીખનો મેપ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક વરસાદ છે ચાલુ રહેશે, બાકી વધારે વરસાદની મોટી આગાહી નથી. અહીંયા 18 તારીખનો, 19 તારીખનો મેપ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો 19 તારીખથી તેજ પવન ફૂંકાવાને કારણે લગભગ ગુજરાતની અંદર કોઈ પણ વિસ્તારની અંદર વરસાદ જોવા નહીં મળે. આ સિવાય 20 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ખાલી વાદળો ખાસ કરીને તેજ પવનને કારણે તમામ ભેજ છે મિત્રો જતો રહેવાને કારણે 19, 20 અને 21 વરસાદને લઈને ખૂબ જ મોટી ઓછી આગાહી છે. અને 22 તારીખથી પણ મિત્રો ખાસ કરીને થોડોક ઓછો વરસાદ પડી શકે છે, પરંતુ 23 તારીખથી મિત્રો સિસ્ટમ એક્ટિવ થઈ જવાને કારણે ફરી એક વખત વાવણી લાયક વરસાદ છે તેમજ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. અને આ બાજુ તમે જોઈ શકો છો ચોમાસું એકદમ મિત્રો એક્ટિવ થઈ ગયું છે, મોટી સંખ્યાની અંદર મિત્રો ભેજ આવી રહ્યો છે. ખાલી ગુજરાતની જ વાત નહીં, લગભગ મિત્રો 18, 19 તારીખની આસપાસ તમામ વિસ્તારોની અંદર વરસાદ ખેંચાશે. દક્ષિણના રાજ્યો જે કર્ણાટક, બેંગ્લોર છે, આ વિસ્તારોની અંદર પણ ખાસ કરીને વરસાદ ખેંચાશે. માત્ર તેજ પવનને કારણે પૂર્વના રાજ્યોની અંદર ભારે વરસાદ પડશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો 22 તારીખથી મોટી સિસ્ટમ આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને હજુ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને આ તમામ ભેજ મિત્રો એક્ટિવ થવાને કારણે આગામી 23 તારીખથી ગુજરાતની અંદર સારો વરસાદ પડવાની શરૂઆત થઈ જશે અને ધીમે ધીમે ચોમાસું છે ખાસ કરીને એક્ટિવ થઈ આવી રીતે મિત્રો આગળ ચાલશે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. આ બાજુ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને પવનની ઝડપ અને બારિશની ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો 23 તારીખે વાદળો પણ બતાવી રહ્યા છે સંપૂર્ણ ગુજરાતની અંદર. જો કે હાલ મિત્રો તેજ પવન હોવાને કારણે ભાવનગર છે, અમરેલી છે, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વધારે જોર રહેશે. એટલે કે હજુ આગામી 10 દિવસ મિત્રો વરસાદને લઈને મોટી કોઈ સિસ્ટમ નથી. આપણે અગાઉ પણ વાત કરી હતી કે ખાસ કરીને જ્યાં સુધી આ જે વિસ્તાર છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્રનો ભાગ છે, ઓડિશા છે, છત્તીસગઢ છે, બિહાર છે, આ ભાગોની અંદર જ્યાં સુધી ચોમાસું નહીં બેસે, ચોમાસું આગળ નહીં વધે ત્યાં સુધી ગુજરાતની અંદર કોઈ વરસાદને લઈને મોટી સિસ્ટમ નહીં. હાલ મિત્રો જેવો વરસાદ પડી રહ્યો છે, આવો વરસાદ પડ્યો ક્યારેક 2-3 ગામડા, 10 ગામડા, 15 ગામડા કવર કરે, પરંતુ ખાસ કરીને પછી કાલે જે વરસાદ આવે એ ન પણ આવે એવી શક્યતા છે. એટલે કે વાવેતર કરવાને લઈને પણ ખેડૂતો અવઢવમાં છે. પણ આપણે વારંવાર કહેતા કે અહીંયા મિત્રો સિસ્ટમ બનવી ખૂબ જ જરૂરી છે. જો અહીંયા સિસ્ટમ અથવા ખાસ કરીને મોટી વરસાદની આગાહી નહીં હોય ત્યાં સુધી ગુજરાતની અંદર ચોમાસું આગળ નહીં વધે. તો તમે જોઈ શકો છો 23 તારીખથી પરિસ્થિતિ ખૂબ જ અનુકૂળ બની રહી છે. મોટી માત્રામાં બંગાળની ખાડીમાં પણ ભેજ જોઈ શકો છો, અરબી સમુદ્રમાં પણ ભેજ જોઈ શકો છો. તો આ તમામ સંકેત આપે છે કે 23-24 તારીખની આસપાસ છે ચોમાસું ઝડપથી મિત્રો એક્ટિવ થશે અને 30 તારીખ સુધીની અંદર લગભગ સંપૂર્ણ ભારત મિત્રો કવર થઈ જશે. એટલે કે 20 તારીખ પછી જો તમારા વિસ્તારની અંદર વરસાદ પડે તો વાવેતર કરવું જોઈએ, ત્યાં સુધી મિત્રો વાવેતર ન કરવું જોઈએ, નકર મિત્રો ગેરંટી નથી કે કાલે એ વરસાદ આવે કે ન આવે. તો આજના વિડીયોમાં આટલું જ. ખાસ કરીને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, ખેડૂતોના ગ્રુપમાં મોકલજો, તેમજ તમારા વિસ્તારમાં વરસાદ કેવો હતો તેની કોમેન્ટ કરીને પણ જણાવજો, જેની માહિતી તમને મળતી રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.